આજ રોજ બાવળી ખાતે સેવા સેતુ કાર્યક્રમનો 10મો તબક્કો યોજવામાં આવી રહ્યો છે. તો આજે ધ્રાંગધ્રાના 21થી 21 ગામો અને આશરે 15 જેટલી ડિપાર્ટમેન્ટની સેવાઓ આજે આપણે અહીંયા પૂરી પાડી રહ્યા છીએ. સરકાર નાગરિકોને તેમના ઘરે બેઠા સેવાઓ પૂરી પાડવા માટે કટિબદ્ધ છે અને લોકો બહોળી સંખ્યામાં આનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ ભીખાભાઈ મુરજીભાઈ, હું બાવળીનો રહેવાસી છું. હું અહીંયા રેશન કાર્ડ કેવાયસી કરવા આવ્યો છું અને આધાર કાર્ડ પણ રિન્યુ કરવા માટે આવ્યો. આ કાર્યક્રમ બહુ સરસ લાગ્યો મને. એમાં ઘણો ઘણો ફાયદા છે.
મારું નામ ગીતાબેન છે. અમને આ લાભ મળે છે એટલે અમે મારા માટે હું કેવાયસી કરાવવા આવી હતી, એટલે અમને બહુ લાભ મળ્યો છે અહીંયા, એટલે અમને ફ્રીમાં બધું કરવામાં આવ્યું છે. અમને બાવળી ગામમાં હતું. આ કેવાયસી કરવાનું, રેશન કાર્ડનું કરવાનું ને આધાર કાર્ડનું કરવાનું, બધું અમને બહુ લાભ થયો છે, એટલે અમે અહીંયા આવ્યા છીએ બાવળી ગામમાં.